મારો દીકરો પૈસા ખૂટ્યા છે ને શું ધંધો કરવો? હા, એ મસ્ત એક આઈડિયો આવ્યો હો. એ કર્યો હોય તો. અને મારા દીકરીમાં બીક રે હો બાપ નામ, બસ હાથમાં આવી જાય તો મારી જોયું જાય. હા, પણ પૈસા કમાયું હો. એટલે જાવા દે, જાવા દે, કોકનું બુશ મારવા જાય. બાપો માં ગયો હું તો લાગે. ક્યાં સપલા કાઢ્યા એને?
કયો છે એની મને? એટલે ઉભો રહેતા એની મને આમ તો જો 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 એની મને સંપલા સોરી બધા મને ખબર હતી. આ ઝોલું આવી ગયું, એની મને સંપલા સોરી વહી ગયો. કયો હતો એ ખબર ન રહી. મારે પોલીસ વાળાને કેસ કરવો પડશે. લાઈ કેસ કરી એવું ભાઈ.
આ ગામમાં તો એક માણા પીડ્યા છે. મારા દીકરા ચોરીઓ એટલી કરે, દારૂ એટલા પીવે અને લૂંટ ફાટે એવડી કરે. શું કરવું આ ગામના? જેટલા મારે હરફેટે સીડ્યા ને મારી મારી ધોઈ નાખવાનો સૌ. શું કરવું આ માણાનું? લાય આ જવા દે, ઓલી પર જવા દે.
જોયું, જાડિયાને ખબર ન રહે તો સપલા ચોરીને વી આવ્યો જાડિયાને. કેટલા થઈ ગયા, આખું ઘરે ભરી લીધું. હવે છે ને એ ગામના મૂકવાના એટલા જડે ને એટલાના ચોરી જ લેવા જો. એટલે પાછો જવા જ સોરવા.
ઉપર ને ઉપર.
એની માને ગયું લ્યો. હા તો લીક, હા તો લીક કરી નાખ્યો મારા સંપલનો. અરે બાપ રે, હજી ની મને પંદર દી છા લીધા એને. આ નક્કી હોન દોરો અંદર લેવા જવું જોઈશે. એ ગાયમ જવું હે ને સંપલા તૂટી ગયા બોલો. અરે બાપ,
અરે વાહ ભાઈ વાહ.
એની માને હોન દોરોય ના બોલો. એ લ્યો, ઘડીકમાં સંપલા છે ગયા. અરે બાપ રે, આ બાજુ નથી. હા, ગોબરો મહણિયો સોર પંટો સોરી ગયો. ભલે ને સોરી ગયો હોય, તૂટલા હતા એ હું કાઢ છે. બહેણું બહુ લાગે, લાઈ મારી બહેના પહેરીને હાલ્યો જાવ.
મારા દીકરા એકવાર સોર મારા હાથમાં આવી જાય ને એટલે મારી મારી કુણી નાખી નાખું, કોઈ દી ચોરી ન કરે, બંધ થઈ જાય બધું. પણ આ સોર હેક હાથમાં તો આવવા જોઈએ નહીં. એટલે મારો દીકરો આ બાપો શું દોડ્યો આવે? એ બાપા,
એ સાહેબ, હું તમારી પાસે જ આવતો હતો.
કા
એ સાહેબ, મારા ઘરે જ મારો દીકરો એકાદો ચોરી કરી ગયો સંપલાઈની.
સંપલાઈ?
એ હા, સંપલાની ચોરી કરી ગયો સાહેબ. હું તો હતો ને મારો દીકરો ચોરી ગયો.
મારો દીકરો આ સંપલાનો સોર કોણ છે?
હવે ઈ તો મને નથી ખબર, એટલે હું આવ્યો તમારી પાસે. હું
કાલ હું તમારા ગામમાં હતો ને ચા પીવા બેઠો ને એટલી વારમાં મારા જોડા સોરાઈ ગયા.
હા હા તે સાહેબ, હું ઈ ધ્યાન રાખું છું. મારા ઘરે ત્રણ જોડી સંપલા ચોરાઈ ગયા છે.
તમારા ગામમાં બહુ સોર ને બોર બધા વધી ગયા છે.
એ સાહેબ, એટલે કેસ કરવા આવ્યો છો તમારી પાસે હું.
આમથી હું બધું ચેક કરતો આવું છું. આમ હાલો મારા આગળ.
આમ જવું છે?
હા,
હાલો.
અરે બાપ રે, મારો દીકરો ડોહો એ માણ હાથમાં આયા બાપના. મારો દીકરો જાગી ગયો, ઓળખી ન ગયો હોય થારું છે. એમ તો ટોપી બોપી પહેરી એટલે ઓળખો જ નહીં હોય હો. હવે અહીં બેહું નહીં રાતે, જો ઘણાય સોલ લીધા. રૂખડને ફોન કરવા દે, રૂખડને. હાલો, રૂખડ બોલે? એ રૂખડ, એ તારો બાપ આમ જો ટોક થઈ ગયો છે, ગાડી લઈને ભરી જાય. હા, આખું ઘર પીર્યું તારું બાપ. હા, જલ્દી આવજે. સારું આય.
ઉપાડી લીધા મારા બાપાના હુતા ત્યાંથી. થોડા ટૂંકા થાય પણ હાલ છે, મારે ક્યાં કાયમ પહેરવા, નવા લઈ લો પાછા દઈ દઈશ. હવે ધીમે ધીમે મારું નકર છે નહીં, આ તૂટી જશે ને તો મારા બાપા મને તોડ નાખશે. ઈ ઉપાડ ઉપાડ ઉપાડ.
શું કરે ડોહા? સંપલા જો જોઈ,
એ નામય નો લેતા, હજી મારા બાપાના અંદરથી પહેરીને જ આવ્યો હોઉં.
ઈ નથી મારા.
હું
આ ડોહાના સંપલા કોક સરી ગયું કાકા. અને આવો સોર જેવો તું દેખાશ.
હું એ નામ જો માં મારે સોરી ગયું કો.
આ બાંધ્યું શું હાટું એટલે ઓળખાને એટલે?
નાર્યા ભાઈ તડકો લાગે, કેવો તડકો પડે. અને સોરને ગોતો હો ને,
હા
મેં દેખ્યો, મને ખબર છે કોણ છે.
કોણ છે?
હે એ કહું ખરો પણ હારે નહીં આવું.
કોણ છે કેતો?
કા?
એ અમાર ભયું થાય ને એટલે પછી આબરૂ ના થાય, સમજ્યા?
અરે રે, તમારે ભયું છોકરો છે
એ હા, એ ટપુડા તું તો ઓળખતો હશે, ઓલો ગોબરો નો રહ્યો, ઓલો કાળો કુર્તો પહેરે ને માથે ટોપી પહેરે.
હા હા, ઈ કાળો કુર્તો પહેરીને આવ્યો તો મારો દીકરો.
હા ઈ
એ શ્યાં કણે ભેગો થાય
ઈ આમ જાશો એટલે ઈ શાક સોરતો દિશે, અહીંયા વશમાં જ ભટકાઈ દે.
આમ?
હા, બોલા ભૂતને કેમ પીપરો ભટકાઈ જાય એમ ઈ એને છે ને તમારે જેવા ભટકાઈ જાય.
હા બરોબર. મારો દીકરો કઈ નહીં, સંપલા શું કામ છોરે?
એ એને આમ તો બિઝનેસ છે મોટો.
સંપલા સોરવાનો
એ હા, ગમે એના સંપલા સોરી અને ઘર આખું ભેગું કર્યું આમ જો, અને પછી છે ને સેકન્ડ હેન્ડમાં વેચે.
છે કે નહીં એટલામાં?
હા, હે હોનું આવ્યું હોય ને તો સીધું પચીમાં.
અરે બાપરે, મારો દીકરો.
અને આમ જો એવું વેચી વેચી બે માળનો બંગલો કરી લીધો.
અરે બાપરે, એને મારે પેલા જોવો જોઈએ. બંગલો મારે નથી બનતો ને એને બનાવ્યો.
હું આ કાયમ આમ જો નવા સંપલા પહેરું પણ રહું ઓયડીમાં.
હાલ હાલ દો હાતું, હાલ હાલ.
પકડી લીજો હો, અને મારા સંપલા દઈ જજો જડે તો. આ હું મારા બાપાના પહેરું છું. હે સોર જેવો દેખાતો હશે.
આ રિક્ષામાં જોવા જવું જોઈએ, હાસકા નથી દેખાતો ને.
આ રોકડો મહણીયો ક્યારે મરશી આયા બોલો. આ ભરી જાય ને તો પછી મારે ઉપાધિ નહીં, ને ગામના ખબર પડી જાય છે ને તો બધું પકડાઈ જાય બોલો. હવે આવે એટલી વાત છે.
હા સાહેબ, આવી રહ્યો તો આવી રહ્યો.
તારી જાત ના ઊભી ન થતો.
હવે
મારો દીકરો આ ખંસાઈ ની મનતાણો બોલો કઈ નહીં.
આ આ સંપલા પીડા જોતો.
શું
આમાં ગોરે આ રહ્યા સાહેબ મારા સંપલા.
એ તારે છે અહીંયા?
હા મારા સંપલા છે હવે.
એ મારા મારા તો મારા છે ને,
મારો મારો તારા ક્યાંથી આટલા બધા સંપલા હોય કોઈ ભાઈ?
તે કાયમ એક જોડી લાવ.
તું એલા સંપલ સોરે.
ના ભાઈ ના કોને કીધું?
હવે કોને કીધું?
એ સાહેબ મારે હોય બાપા હોય મળે
બોલ હાસુ, હાસુ બોલ, બોલ હાસુ. તો નથી સોરતો.
મારા છે. એ સાહેબ એ બાપા હોય મળે.
બોલ બોલ હાસુ. સોરે ને અને સોરી સોરીને કે મોટો ધંધો કરે.
ના સાહેબ
આ ઘરમાં શું છે જોવા દે મને.
એમાં કઈ નથી, નથી એમાં કઈ નથી સાહેબ. કહો આખું ઘર ભર્યું
હે
સંપલાનું
મારે નહીં સાહેબ લાગે કે આ
આખું આ મોટો સોર નીકળ્યો, મોટો. બોલો, સંપલાના સોરી સોરી ગોડાઉન ફર્યા અને આ પછી સપ્લાય ક્યાં કરે?
હે હે રોકડ ને દઉં, રોકડ આવે ને પછી ગાડી ભરીને લઈ જાય.
એ રૂખડા ને દે. બરોબર, પૈસાની ડીલ થઈ જાય.
હા પચીસ રૂપિયા એક સેમ્પલ.
હાલ હાલ, આને છે ને સાપામાં મારે આ બધી ગુજરાતમાં દેખાડવું પડશે.
હા સાહેબ નો આવે
હા, કે મોટો સંપલ સોરદા છે.
ફોટો પાડો સાહેબ, આ કામ કે
ટકો કરાવી, ટકો કરાવી નાખ. હાલ હાલ,
ટકો સાહેબ.
સાહેબ આ સંપલા
એ જા.
એ બધા લઈ જાય, જીના હોઈના દઈ દી ગયા. અને ઘર આખું પહેર્યું છે એ બધું ખોલીને દઈ દી જીના હોઈના. હાલે.
એ હારું. લાય આ બધા સંપલા ગામમાં દેતો હું.